ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ સુખસર તાલુકાના સરસવા પૂર્વ ગામે પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 15 નવેમ્બર 2025ના રોજ સુખસર તાલુકાના સરસવા પૂર્વ ગામે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સરસવા પૂર્વ પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષક, સ્ટાફ, વિદ્યાર્થીઓ અને આદિવાસી જાગૃત યુવા ટીમ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાથમિક શાળાના શિક્ષક રાકેશભાઈ પટેલ, ઈશ્વરભાઈ બારિયા, રાકેશભાઈ મછાર, હિતેન્દ્રભાઈ માલદ્વારા દ્વારા ભગવાન બિરસા મુંડાના નેતૃત્વ હેઠળ મુંડા વિદ્રોહ થયો. આ વિદ્રોહમાં આદિવાસી ખેડૂતોએ બ્રિટિશ સરકારની અન્યાયી જમીન નીતિઓ, જંગલો પરના કબજા અને ભૂમિહીનતા સામે સશક્ત સંઘર્ષ કર્યો. આ વિદ્રોહે બ્રિટિશ શાસનના પાયાને હલાવી દીધા હતા અને આદિવાસી સમાજમાં સંગઠન અને સાહસની ભાવના મજબૂત કરી હતી. અને જન્મજયંતિના અવસરે આદિવાસી સમુદાયો જાહેર સ્થળોએ કાર્યક્રમો તથા પૂજા અર્ચના કરે છે. આ ઉપરાંત વૃક્ષારોપણ અને અન્ય સામાજિક કલ્યાણના કાર્યક્રમો પણ યોજાય છે. બિરસા મુંડા જયંતિ ફક્ત એક વ્યક્તિને યાદ કરવા પૂરતું સીમિત નથી, તે સમાજમાં સમાનતા, ન્યાય અને સામાજિક ચેતનાને પ્રોત્સાહન આપવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે તેવું પ્રવચન આપ્યું હતું. અને આ પ્રસંગે જીતેન્દ્રભાઈ માલ દ્વારા નિવૃત્ત શિક્ષકોને ભેટ આપી સન્માન કર્યું અને વિદ્યાર્થીઓને બટન ફોલ્ડર, ચોકલેટ અને આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ભગવાન બિરસા મુંડાનું જીવન દર્શાવતું લખાણ અને ફોટા સાથે સરસવા પૂર્વ પ્રાથમિક શાળામાં ભેટ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરી હતી. રિપોર્ટર મગન ડામોર, સુખસર.